ચાલો મિત્રો, વાનેચા ફેમિલી vlogમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને સરસ મજાનો કુદરતી દ્રશ્ય બતાવી રહ્યો છું મિત્રો. તમે જોઈ રહ્યા છો સરસ મજાના જે વૃક્ષો ખીલી રહ્યા છે, સરસ મજાની નાળિયેરી છે, સરસ મજાનો આસોપાલવ છે મિત્રો. તમે જોઈ રહ્યા છો એટલું સરસ મજાનું દ્રશ્ય છે મિત્રો. આજે આપણે સરસ મજાના દ્રશ્યના જોઈને આનંદ અનુભવી રહ્યા છીએ મિત્રો. આજે આપણે માતાજીના દર્શન કરવા માટે દેવનગરમાં રતનપર અંબાજી માતાના દર્શને જવાનું છે મિત્રો. તો ચાલો તમે તૈયાર થઈ જાઓ. આજે આપણે સરસ મજાનું જે દેવનગરની સુરેન્દ્રનગરના રતનપરમાં દેવનગરમાં સોસાયટીની અંદર જે આવેલું અંબાજી માતાનું સરસ મજાનું જે મંદિર છે તેના હું તમને દર્શન કરાવીશ મિત્રો. ચાલો હવે આપણે અંબાજી માતાના મંદિરે પહોંચી ગયા છીએ. તમે જોઈ રહ્યા છો સરસ મજાનું ગ્રાઉન્ડ છે, વૃક્ષો પણ સરસ મજાના ખીલી રહ્યા છે મિત્રો. ચાલો આપણે માતાજીના દર્શન પણ આજે કરવાના છે અંબાજી માતાના. આજુબાજુનું દ્રશ્ય હું તમને બતાવી રહ્યો છું મિત્રો. ખૂબ જ સરસ મજાનું વાતાવરણ છે, જગ્યા પણ ખૂબ જ સરસ છે મિત્રો. સુરેન્દ્રનગરના રતનપરની અંદર દેવનગર સોસાયટીની અંદર આવેલું આ સરસ મજાનું અંબાજી માતાનું મંદિર છે મિત્રો. ચાલો તો આપણે દર્શન કરી લઈએ હવે મિત્રો. જય અંબાજી માતા, જય માતા.
સરસ મજાનું જે અંબાજી માતાનું મંદિર છે તે હું તમને બતાવીને દર્શન કરાવી રહ્યો છું મિત્રો. ગણપતિ દાદાના પણ આપણે દર્શન કરવાના છે મિત્રો. સરસ મજાનું જે મંદિર છે તેનો ઘૂંઘટ હું તમને બતાવી રહ્યો છું મંદિરનો મિત્રો. ઘૂંઘટની અંદર અલગ અલગ માતાજીના ફોટા કંડારેલા છે મિત્રો. સરસ મજાની જગ્યા છે, સરસ મજાનું મંદિર છે, તેમજ સરસ મજાના વૃક્ષોની અંદર ફૂલ પણ ખીલી રહ્યા છે ગ્રાઉન્ડની અંદર, તે હું તમને બતાવી રહ્યો છું મિત્રો. તમે જોઈ રહ્યા છો કે આપણે મંદિરની બહારથી તમને હું આ નજારો બતાવી રહ્યો છું મિત્રો. આપણે દર્શન પણ કર્યા. કુબેર ભંડારી દેવ છે મિત્રો. આ સરસ મજાનું મંદિર તમને મેં બતાવ્યું છે મિત્રો. અંબાજી માતાના દર્શન પણ આપણે કર્યા છે મિત્રો. તો ચાલો મિત્રો, તમને આ મારું મંદિર અને દર્શન કરવામાં કેવી મજા આવી તે મને કોમેન્ટ દ્વારા જણાવજો મિત્રો. ચાલો તો હવે આપણે તમને મારા video પસંદ આવતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કે જેથી કરીને હું તમને આવા video નવા નવા તમારી સમક્ષ મૂકી શકું મિત્રો. જય માતાજી.